છેલ્લા ચાર દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં વાદળછાયા વાતાવરણને લઈને ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે અને ઠંડીમાં જે ચાર દિવસથી સુરત દાદાના દર્શન પણ દુર્લભ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીશું તો જે ઉત્તર ભારતમાં જે હિમવર્ષા થઈ છે એની અસર જે GUJARATમાં જોવા મળી રહી છે અને જે ઠંડીમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. જે લોકો પણ જે બહાર નીકળતી વખતે સ્વેટર અને ગરમ કપડાનો પહેરી અને ઇસ્તેમાલ કરે છે અને લોકો બહાર નીકળે છે. તો ત્યારે હાલમાં સવારના સમયમાં પણ જે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. ધુમ્મસ જેવું જે જોવા મળી રહ્યું છે. હાલમાં હમણાં સાંજનો સમય, પાંચ વાગ્યાનો સમય છે, પણ આપ જોઈ શકો છો કે લોકોને વાહનની જે લાઇટ કે ગાડીની લાઇટ ચાલુ કરીને બહાર નીકળી રહ્યા છે અને જે તકલીફ પડી રહી છે. ત્યારે છેલ્લા ત્રણ થી ચાર દિવસથી વાતાવરણમાં જે પલટો આવ્યો છે અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ખૂબ ઠંડી જોવા મળી રહી છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.
બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડીમાં વધારો. લોકો તાપણા સળગાવી અને ચાની ચુસ્કી લઈને કડકડતી ઠંડીથી બચતા જોવા મળ્યા. લોકો ઠંડીથી બચવા સ્વેટર, જેકેટ અને મફલર પહેરીને ઠંડીથી બચતા નજરે ચડ્યા. વહેલી સવારે ગાઢ ધુમ્મસને લઈ વાહન ચાલકોની મુશ્કેલી અને ગાડીની લાઇટ ચાલુ કરી વાહન ચલાવતા વાહન ચાલકો ઠંડીથી બચવા તાપણાનો સહારો લેતા બોડેલી નગરજનો. છેલ્લા ચાર દિવસથી વાદળછાયું વાતાવરણ અને ઠંડા પવનની અસરથી કડકડતી ઠંડીનું મોજું ફરી વળ્યું. ઠંડીને કારણે આખો દિવસ ગરમ વસ્ત્રોને તાપણાનો સહારો લેતા બોડેલી નગરજનો નજરે ચડ્યા. હવામાન વિભાગ તરફથી ઠંડીમાં હજુ પણ વધારો થશે તેવી આગાહી કરવામાં આવી. Imran Mansuri, GTV news, Bodeli.
છેલ્લા ચારેક દિવસથી ઠંડીનો પારો એટલો બધો વધી ગયો છે કે લોકો ઠંડીથી બચવા માટે ગરમ વસ્ત્રનો ઉપયોગ કરે છે, ચા પીવે છે, તાપણી કરે છે. છેલ્લા ચાર દિવસથી બોડેલીની અંદર ખૂબ પારો વધી ગયો છે ઠંડીનો.
શું નામ તમારું?
સંતાપભાઈ ખત્રી.